છે. સી આર Patilને ભાજપ પ્રદેશ અધ્યક્ષ પદે પાંચ વર્ષ આજે પૂર્ણ થયા છે. વીસ જુલાઈ બે હજાર વીસના દિવસે ભાજપ પ્રદેશ અધ્યક્ષ તરીકે સી આર પાટીલની નિમણૂક થઈ હતી. ત્યારથી આજ સુધી Gujaratમાં ભાજપને મજબૂત કરવામાં પાટીલનો મોટો ફાળો રહ્યો છે. પેજ સમિતિ બનાવીને સી આર પાટીલે ચૂંટણીમાં ખૂબ જ સારા પરિણામો મેળવ્યા. સી આર પાટીલની જ રણનીતિઓ અને વ્યૂહરચનાના કારણે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભાજપને અભૂતપૂર્વ સફળતા મળી હતી. એ સમયે બે હજાર બાવીસમાં એકસો બ્યાસીમાંથી એકસો ને છપ્પન બેઠકો પર ભાજપે ઐતિહાસિક જીત મેળવી હતી. આ સાથે તેમણે પેટા ચૂંટણી અને સ્થાનિક ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાવ્યો અને સહકારી ક્ષેત્રમાં ભાજપને મજબૂત કરવામાં મોટો ફાળો આપ્યો છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ હોવાની સાથે સી આર પાટીલ કેન્દ્રીય જળશક્તિ મંત્રી છે. નવસારીથી તેઓ સાંસદ છે અને રેકોર્ડ બ્રેક મતથી જીત પણ મેળવી ચૂક્યા છે.
એમના પાંચ વર્ષના કાર્યકાળ દરમિયાન તમે જુઓ તો શરૂઆતની અંદર વિધાનસભાની પેટા ચૂંટણી હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, ત્યારબાદ વિધાનસભાની ચૂંટણીમાં એકસો છપ્પન બેઠકો, લોકસભાની અંદર પચીસ બેઠકો. એટલે જ્યારે પણ ઇલેક્શન આવે છે ત્યારે સી આર પાટીલની આગેવાનીમાં Gujaratની અંદર ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. મિત્રો, સી આર પાટીલ સાહેબની પેજ કમિટીની જે પ્રણેતા છે, પેજ કમિટીની જે એમણે યોજના બનાવી એને ધ્યાનમાં રાખીને Gujaratની અંદર આજે ખૂબ સારું પરિણામ મળ્યું છે.
પાટીલ સાહેબની વાત કરું તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ બન્યા પછી વિધાનસભાની વાત કરું તો એકસો છપ્પન સીટ સાથે જીત, નગર નગર પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય કે મહાનગરપાલિકાના ઇલેક્શન હોય, તમામ જગ્યાએ ભવ્ય જીત મળી છે પાટીલ સાહેબ.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે જ્યારે પણ અમારા અને સુરતના શ્રી સી આર પાટીલ સાહેબે જવાબદારી જ્યારે લીધી ત્યારથી આજ સુધીમાં જેટલા પણ ઇલેક્શનો, બાય ઇલેક્શન આવ્યા હોય, મહાનગરના ઇલેક્શન આવ્યા હોય, જિલ્લા પંચાયતના હોય, તાલુકા પંચાયતના કે સરપંચના હોય કે સાંસદના હોય, ક્યાંય પણ સિક્કત ખાધી નથી.
પાટીલ સાહેબે જ્યારે આવીને નવેસરથી એક શરૂઆત એવી કરી કે પેજ સમિતિ, જેને કહી શકાય કે બુથ સમિતિઓ હતી જ, પણ બુથ સમિતિ કરતાં નીચે, એટલે એક પેજ પર જે ત્રીસ મતદારો હોય, ત્રીસ મતદારોમાંથી પાંચ જણાની એક સમિતિ, એવી પેજ સમિતિની શરૂઆત કરી. અને એ પેજ સમિતિના કારણે જોવા જઈએ તો શરૂઆતની જે પહેલી એ પેટા ચૂંટણીઓ આવી, એના પછી ત્યારબાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીઓ આવી, ત્યારબાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, અને એ પછી બે હજાર બાવીસની અંદર વિધાનસભાની ચૂંટણી આવી. આ તમામ ચૂંટણીઓની અંદર મતદારો એ ભારતીય જનતા પાર્ટીને વધુમાં વધુ મત આપ્યા.